મજામાં જશો તો આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય છે ને. અત્યારે આવી ગયા છીએ આપણે લગ્નમાં ભાઈબંધ ભાઈના. તમે તો આવું કોઈ દી જોયું નહીં હોય. તો અત્યારે આવી ગયા છે આપણે ફાઇનલી લગ્નમાં. વરરાજો તૈયાર થવા ગયો, હમણાં આવે એટલે મળીએ આપણે, બરાબર? તમે વ્લોગમાં જોતા રહેજો.
ખુરશી લઈ લે બીજી.
જો તમે આમ જો આવી ગયા છે. ઓકે ભાઈ,
ભાઈ વ્લોગર છે.
વિડીયો ઉતારવાની ભાઈ ના પાડે. હા, મંજૂરી નથી આપણે વિડીયો ઉતારવાની. ના, આમ જો આમ ટીમ થઈ ગઈ છે રેડી. આમ જોવો તમે. બાકી જો આમ વરાજો થઈ ગયો કમ્પ્લીટ ને આવી ગયા છે વરાજાના ભાઈ. તમે તો આવું કોઈ દી જોયું નહીં હોય. હજી ગઈ અડધું ગ્રુપ ભેગું થયું, હજી અડધું નથી. જો વાહે આવી ગયા છે વરાજાના ભાઈ. હજી આમ બેઠા છે થોડાક, પછી આગળ જોતા રહેજો. આપણે આજ એન્જોય જ કરવાનો છે, મોજ જ કરવાની. જો બધા ભાણા ભેગા કરે છે, આમ જોવો તમે. હાલો હાલો, હરખા કરો, હાલો. આ જો બધા ભાણા ભેગા કરે છે, જોઈ લ્યો તમે. આ બધું ભેગું કરવાનું છે. આ બપોરનું એમાં હોય ને જોવા પડે. આ બધા જો ભેગા કરે.
હવે શું જોઈએ?
ઠામ ગોતે છે, આ ચમચા ગોતે છે, ચમચા.
ચાર ચમચો નાખીશ ને તઈ આખો ભરાય. ક્યાં ભરાય?
આમાં ના જડે.
હાલ હાલ હાલ, ગોત ગોત.
ના જડે આમાં.
આ બધા ઠામ ગોતે છે. હા, ચમચો નથી જડતો. ગોતો ગોતો, હાલો હાલો.
કોની કોઈ જતે.
જોતા રહેજો. આપણે લગ્નમાં આવ્યા.
હાલો હાલો.
મજા આવશે.
જગમગ કોઈ જઈ
દાંડિયા રાસ છે, બહુ મજા આવશે. આમ જોવો તમે, ઠામણા જણતા નહીં, ચમચો ગોતે કઈ એના પર જડતા નહીં. જો એક ઓલી બાજુ ગયો ગોતવા.
ગોતવા. આ મોટો ચમચો હાલે તો ના હાલે? ના બાપ.
એ આ ઈ જ રાખ.
લાવ નહીં. આ તો હું કઈ
લઈ તો લે, હાલશે હવે.
ઈ લઈ લે ને, ડગમગી છે હાલ. દારમાં જ વાપરતા.
ચોકી લઈ લે નકર.
ઘરની અંદર અહીંયા શું કરે?
ઈ બધું હોય અહીંયા જાંગણમાં.
પછી બધે વચ્ચે રગડો એમાં કરીને ખાવા.
હા.
હાલો, બે લઈ લે.
પાઉં રાખો. ભરતભાઈ જો ચમચો લઈને રખડે છે. અમાર ભરતભાઈ જો.
માટે ચમચો છે.
મસાલો, પાણી નામ જો આ બધા આમ.
શું બન્યું છોલાઈ? રગડો બનાવવાનો છે, રગડો બની ગયો આપણો રગડો. હલાવ હલાવ, હરખો હલાવજે, નકર જો કોથમરી માથે જ રહે. હાલો, વ્લોગ જોતા રહેજો, મજા આવશે આગળ. હાલો, ધુવાણા નીકળી ગયા છે હવે રગડો. જોવો તમે ખાલી આમ આમ ધુવાણો જોવો તા હોય ટાઢનો.
ઊંચી કરીને પછાડી.
ના ના, એ રેવા દો ને, હાલશે. તો આગળ જાય છે પાઉં. આપણે જો આ ઓલો પાઉંના કટકા લઈને જાય છે અને આમ કાઉન્ટ થઈ ગયું છે રેડી.
હાલો તો આપણે કાઉન્ટર ઉપર જઈ.
જોવો તમે, અહીંયા છે પાઉં, ડુંગળી, ટમેટા.
અરે હાલ આવી ગયા તું અહીંયા.
અને આગળ જોઈએ આપણે આગળ શું છે. અહીંયા ચટણી છે, સેવ છે, ચટણી છે.
એ લખી દીધો મુકાને. મુકા અહીંયા આવી ગયા તું. એ હમણાં પહોંચી ગયા, હવે અહીંયા આવતો.
હાલો નોખી રસે રસે ચડાવે.
હલાવે હરખી ઠલાવજે. હાલો રગડો, હાલ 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 હાલ, હરખી ઠલાવજે.
હા, એટલે જ કહું આ
હરખું હરખો રગડો ભરજો.
રગડો જોઈ લ્યો.
આમાં કઈ દેખાતું નહીં, નકરા ધુવાણા જ નીકળે છે.
તમે તો કોઈ દી જોયો નહીં હોય.
આવું તમે જોયું નહીં હોય કોઈ દી.
લેવાય આનો છે એના પર.
ઈ એમ ના હાલે. આમ જો, આમ પેલા ભરતભાઈ રગડો ભરે, આમ જોવો તમે. જો હજી એક આમ ઊભો હોય ટોપી ઓલ સીબું પકડીને હાથમાં જો ડોયો ખાલી ખાલી. કામના ઘરના આરહુડા બહુ બધાય. હું ખા જોવો તમે, રગડો ભરાઈ ગયો કમ્પ્લીટ. આગળ વીડિયો નોર્વેલ ના પાન કેવા હોય જો આ હું કે ખાવાનું હોય કાકા, આડો હાથ ના રાખ આમ. આ નોર્વેલ છે, આવું તમે કોઈ દી જોયું નહીં હોય.
આવું તમારે ઘરે જાળવું નહીં થતું.
હા એમ, આ અમારા દેશી ગામડામાં જ થાય, બાકી ક્યાંય ન થાય.
નોર્વે વેલા
સિટીમાં જોવાય ન જડે.
સિટીમાં જોવાય ના જડે. એમાં ડેડા થાય. ડેડા થાય.
ડેડા થાય અમારો નોર્વેલ ના. હરબ બરબ કર્યો હોય ને તો ચોપડવા થાય. જોવો તમે.
આમાં તું એડિટ કરીને
આ તમે
ઓલો મીઠો લીમડો તમે જોયો જ નહીં હોય, તમે કડવો જ જોયો હશે.
નાખી
ટીમ જો આપણી આવી ગઈ છે ટીમ. આ આપણા મોટા ભાઈ,
મારું મોઢું ના લે.
આ આપણો મોટો ભાઈ, નાનકડો ભાઈ નહીં, આ આપણો મોટો ભાઈ, આ એના નહીં મોટો ભાઈ. જો જમવામાં છે રગડો.
છટો જ રે આપણે.
હા હે જમો.
અડધું જમી લીધું ને પછી લોક લીધો, ભૂલાઈ ગયું હું. હાલે આ બધું.
ભૂખ લાગી હતી ને
ભૂખ એવી લાગી હતી ને કે વાત જવા, શિયાળાની ભૂખ સારી લાગે.
ભૂખ રહી ને. ચાલ ચાલુ કર.
જો આ લુખી સેવ ખાઈ આમ.